તો આરોગ્ય કર્મીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં 5મી માર્ચે ધરણા યોજાશે. પડતર પ્રશ્નોને લઈને આરોગ્ય કર્મીઓ ધરણા કરશે. ગ્રેડ પે, ટેકનિકલ સંવર્ગ સહિત પ્રશ્નોને લઈને ધરણા કરવામાં આવશે. ખાતાકીય પરીક્ષા રદ કરવા સહિત અનેક પ્રશ્નો છે. આરોગ્ય કર્મીઓ માસ સીએલ પાડીને આ ધરણા કરશે. વિવિધ 7 કેડરમાં આવતા કર્મચારીઓમાં રોષ છે. આરોગ્ય કર્મચારી મહાસંઘની સરકારને ચીમકી, જો નિર્ણય નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવશે. માસ સીએલના 10મા દિવસથી ઉગ્ર આંદોલન કરશે.
આખા ભારત દેશમાં અન્ય રાજ્યોમાં 2800 અને 5500, 4200, આનાથી પણ વધારે જે તે રાજ્યોમાં મળે છે. અમે અમારો ગ્રેડ પે 1900થી 2800 કરવા એમપીડબ્લ્યુ, એફડબ્લ્યુ અને એમપીએચએસ, એફએચએસ જે કેડર છે એને હાલ 2400 ગ્રેડ પે મળે છે. જે ગ્રેડ પે 4200ની અમારી માંગણી છે. જે અંગે અમે 5/3/2025ના રોજ સેક્ટર 6 ખાતે માસ સીએલ અને ધરણા આખા ગુજરાત રાજ્યના 33 જિલ્લાના આરોગ્યના કર્મચારીઓ ઉતરશે અને જો તેમાં પણ કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ધરણાના 5 તારીખ જે છે એ પછીના 10મા દિવસે અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જઈશું.